નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. શું તમારી પણ ઊંઘ સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે ઉડી જાય છે? શું તમારે પણ સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે પેશાબ કરવા જવું પડે છે? તો મિત્રો, સાવધાન થઈ જાઓ. આ કોઈ એવી સામાન્ય વાત નથી. મિત્રો, મહારાજજી દ્વારા જણાવેલું આ એક રહસ્ય તમારી ઊંઘ ઉડાવી દેશે અને આખીરમાં આ બ્રહ્માંડ તમને શું કહેવા માંગે છે? આખરે શું રહસ્ય છે? આખીર કયા દેવતા તમને સંકેત આપી રહ્યા છે કે શું આ મહાવિનાશનો સંકેત છે કે પછી કોઈ ખુશખબરીનો સંકેત? તો મિત્રો, કોઈ મોટી આફત આવવાનો સંકેત છે. બધી જ માહિતી આ વિડીયોમાં અમે તમને જણાવી દઈશું. પરંતુ મિત્રો, ભક્તો, સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો અને આ વિડીયોને કમેન્ટ બોક્સમાં રાધે રાધે, જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો અને અમે તમને જરૂર જણાવશું કે શું તમારી પણ ઊંઘ સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે ઉડી જાય છે. મિત્રો, આ વિડીયો પૂરો છેલ્લે સુધી જોઈ લેજો, જેથી તમને દરેક વાત સારી રીતે સમજાઈ જાય અને જો તમે તમારા જીવનમાં કોઈ ભૂલ કરી રહ્યા હોય તો મિત્રો, તમે તે ભૂલને સુધારી શકો છો. જુઓ મિત્રો, સવારે 3થી 5 વાગ્યાનો આ જે સમય છે તે કોઈ સામાન્ય સમય નથી હોતો. મિત્રો, આ સમયગાળામાં બ્રહ્માંડમાં ઘણી બધી શક્તિઓ જેવી કે દેવી દેવતા, ભૂત પ્રેત, આત્માઓ, આ બધી જ શક્તિઓ સક્રિય હોય છે અને આ બધા મનુષ્ય એટલે કે આપણી પાસેથી પણ સંકેત સાધવા માંગે છે. જ્યારે આપણે આપણા જીવનમાં કેટલીક ભૂલો કરીએ છીએ ત્યારે ભગવાન આપણને સંકેત આપે છે અને આપણને એ બતાવવા માંગે છે કે આપણે જે ભૂલો આપણા જીવનમાં કરી રહ્યા છીએ તે આપણે હવે આપણા આવનારા સમયમાં ન કરવી જોઈએ. સાથે જ જો આપણે કંઈક સારું કરી રહ્યા હોય ત્યારે ભગવાન આપણાથી પ્રસન્ન થાય છે અને મિત્રો, દેવતાઓ આપણાથી પ્રસન્ન થાય, આપણા પૂર્વજો, આપણા કુળદેવી દેવતાઓ પ્રસન્ન થઈ જાય છે તો તેઓ પણ આપણને સંકેત આપે છે કે જેમાં ઘણા બધા સંકેત હોય. ક્યારેક આપણી રાત્રે ઊંઘ ઉડી જાય છે તો ક્યારેક આપણને સપનામાં કેટલાક એવા સંકેતો આપણને જોવા મળે છે કે જો તમારી પણ ઊંઘ રાત્રે 3થી 5 વાગ્યાની વચ્ચે ઉડી રહી છે તો મિત્રો, ભગવાન હોય કે ભૂતપ્રેત આત્મા કે પછી તમારા પૂર્વજો તમને કંઈક સંકેત આપવા માંગે છે.
તો મિત્રો, તો તમારી ઊંઘ રાત્રે 1થી 2 વાગ્યાની વચ્ચે ઉડી જાય તો મિત્રો, તમારે સાવધાન થઈ જવાનું છે. રાત્રે 1થી 2 વાગ્યા સુધીનો જે સમય છે તે ભૂતપ્રેત પિશાચનો સમય હોય છે. જી હા મિત્રો, આ સમયગાળામાં આપણી પૃથ્વી પર પણ આ બધી જ નકારાત્મક શક્તિઓ આમ તેમ ફરતી રહે છે અને જો તમારી ઉપર ઊંઘ રાત્રે 1થી 2 વાગ્યાની વચ્ચે ઉડી રહી છે તો તમારા ઘરમાં કોઈ પ્રેતાત્માનો પડછાયો હોઈ શકે છે અથવા તો કોઈ પ્રેતાત્મા, કોઈ ભૂતપ્રેત તમને હેરાન કરી રહ્યા છે અથવા તમારી પાસેથી કંઈક કહેવા માંગે છે. તો આવા સમયે તમારે સાવધાન થઈ જવાનું છે. આવનારા સમયમાં તમારા જીવનમાં કોઈ મોટી આફત આવી શકે છે અને તમારા ઘર પરિવારમાં ખૂબ મોટી મોટી મુશ્કેલીઓ આવી શકે છે. તમારા ઘરના બાળકો પર ખતરો મંડરાઈ રહ્યો છે. તમારા બધા જ કામ હંમેશા બગડી શકે છે. જો તમારી ઊંઘ મિત્રો આ સમયગાળામાં ઉડી રહી છે તો તમારે ખૂબ જ બચીને રહેવું પડશે. કેટલાક ખાસ ઉપાયો તમારે કરવા પડશે. આ કોઈ સામાન્ય વાત નથી કે રાત્રે આ સમયગાળામાં ઊંઘ ઉડી રહી છે. મિત્રો, તમારે આ સમયગાળામાં જ્યારે પણ તમારી ઊંઘ ઉડે છે તો મિત્રો, જ્યારે પણ તમારી ઊંઘ રાત્રે 1થી 2 વાગ્યાની વચ્ચે ઉડે ત્યારે તમારે હનુમાનજીનું ધ્યાન કરવાનું છે. જી હા મિત્રો, જ્યારે પણ તમારી ઊંઘ આ સમયની વચ્ચે ઉડે છે તો તમારે હનુમાનજીનું ધ્યાન કરવાનું છે અને એક મંત્ર છે તે ધ્યાનથી સાંભળજો, ઓમ નમો હનુમંતે નમઃ. આ મંત્ર બિલકુલ ધ્યાનથી સાંભળો. ફરીથી બોલું છું, હમ હનુમંતે નમઃ. આ મંત્રનો જાપ તમારે કરવાનો રહેશે. જ્યારે પણ તમારી ઊંઘ સમયગાળામાં ઉડી જાય અને પછી ફરીથી તમારે સૂઈ જવાનું છે. આ મંત્રનો જાપ જ્યારે પણ તમે કરશો તો જે ભૂતપ્રેત આત્મા તમને હેરાન કરી રહી છે, તમારા ઘરમાં આવવા માંગે છે, તમારા શરીરમાં આવવા માંગે છે, તે તમારાથી દૂર થઈ જશે. હનુમાનજી તમારી રક્ષા કરશે. તો મિત્રો, તમને આશા છે કે મારી વાત તમને સમજાઈ ગઈ હશે અને રાત્રે તમારા ઓશિકાની નીચે, જી હા મિત્રો, રાત્રે તમારા ઓશિકાની નીચે છરી પણ અવશ્ય રાખીને સૂઈ જજો. હવે આગળની વાત મિત્રો, બિલકુલ ધ્યાનથી સાંભળજો. રાત્રે 2થી 3 વાગ્યાની વચ્ચે મિત્રો, જો તમારી ઊંઘ રાત્રે 2થી 3 વાગ્યાની વચ્ચે ઉડી રહી છે તો આ એક પણ ખૂબ જ મોટો સંકેત છે. આ પણ એક ખૂબ જ ખતરનાક સંકેત છે. તમારે આ સમયગાળામાં ખૂબ જ સાવધાન રહેવાનું છે. જો તમારી ઊંઘ 2થી 3 વાગ્યાની વચ્ચે ઉડી રહી છે તો મિત્રો, તમારા પૂર્વજો તમને કંઈક સંકેત આપવા માંગે છે.
તમારા પૂર્વજો તમારાથી નારાજ છે. મિત્રો, જ્યારે પણ તમારા પૂર્વજો તમારાથી નારાજ હોય, જ્યારે તમારા પૂર્વજો તમારા કારણે કોઈ પરેશાનીમાં હશે ત્યારે તેઓ તમને સંકેત આપશે કે હવે તમે સુધરી જાઓ, હવે તમે કંઈક ખોટું કરી રહ્યા છો, તે ખોટી વસ્તુ કરવાનું બંધ કરી દો. જો રાત્રે આ સમયગાળામાં તમારી ઊંઘ ઉડી રહી છે તો તમે કંઈક ખોટું કાર્ય કરી રહ્યા છો જેનાથી તમારા પૂર્વજોને ખૂબ જ પરેશાનીઓ થઈ રહ્યા છે. મિત્રો, તમારા પૂર્વજોને પીડા પહોંચી રહી છે, તમારા પૂર્વજોને દુઃખ મળી રહ્યું છે. તો મિત્રો, તમારે ખૂબ જ સાવધાન થઈ જવું જોઈએ. જો તમે આ સંકેતને નહીં સમજો તો મિત્રો, તમારા જીવનમાં ખૂબ જ મોટી બરબાદી આવી શકે અને પૂર્વજો જ્યારે આપણાથી નારાજ થાય તો આપણી આખી જિંદગી ખરાબ થઈ જાય છે. માણસના જીવનમાંથી સુખચૈન બધું જ છીનવાઈ જાય, ધનદૌલત તો જાય છે, સાથે જ તેના સંબંધો પણ છૂટી જાય અને તેનું જે સ્વસ્થ શરીર હોય તે પણ બીમારીથી ઘેરાઈ જાય છે. પરિવારમાં ફૂટ પડી જાય, પરિવાર વિખેરાઈ જાય છે, ઘર વેચાઈ જાય અને દુકાનો પણ વેચાઈ જાય, નોકરી છૂટી જાય, પત્ની બાળકો છોડીને ચાલ્યા જાય છે. આવી આવી વસ્તુઓ પણ થઈ શકે છે. તો મિત્રો, જો તમારી ઊંઘ આ સમયગાળામાં એટલે કે 2 થી 3 વાગ્યાની વચ્ચે ઉડી રહી છે તો તમારે ખૂબ સાવધાન રહેવાનું છે અને તમારે તમારા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે કેટલાક ઉપાયો પણ કરવા પડશે. ઉપાયો શું છે તે ધ્યાનથી સાંભળજો. તમારે કૂતરાને રોટલી ખવડાવવાની છે, માછલીઓને લોટની ગોળીઓ ખવડાવવી, ગૌમાતાને ચારો ખવડાવો અને અગિયારસ અને અમાસના દિવસે, જી હા મિત્રો, આ ઉપાય તમે કરવા લાગશો તો તમારા જે રાહુ ભારે છે તે પણ સારા થઈ જશે. સાથે જ જે પૂર્વજોને પીડા પહોંચી રહી છે કોઈ કારણસર તે પીડા પણ દૂર થઈ જશે. તમારા પૂર્વજોની પરેશાનીઓ હંમેશા માટે દૂર થઈ જશે. તમારા પૂર્વજોને મુક્તિ મળશે, તમારા પૂર્વજોને પ્રસન્નતા મળશે અને તમારી જિંદગીમાં ફરી પાછું બધું જ સારું થવા લાગશે. તો આ ઉપાય તમારે કરવાનો છે. હવે આગળની વાત, જો તમારી ઊંઘ રાત્રે 3 થી 4 વાગ્યાની વચ્ચે ઉડી રહી છે તો જી હા મિત્રો, જો તમારી ઊંઘ રાત્રે 3 થી 4 વાગ્યાની વચ્ચે ઉડી રહી છે તો મિત્રો, તમારે ખૂબ જ સાવધાન રહેવાનું છે. આ સમય મિત્રો ખૂબ જ ખતરનાક સમય હોય છે. જ્યારે પણ આપણા ઘરના કુળદેવી દેવતા આપણાથી નારાજ હોય, જ્યારે આપણા ઘરના જે દેવતા હોય, જે આપણી કુળદેવી હોય, જે આપણા કુળદેવતા હોય, ઘણા લોકોના સર્પ દેવતા પણ હોઈ શકે છે.
તો ઘણા લોકોના નાગ દેવતા પણ હોય. આ દેવતાઓ જ્યારે આપણાથી નારાજ થાય, આ દેવતાઓ જ્યારે આપણાથી ગુસ્સે થાય ત્યારે આપણને સંકેત આપે છે કે તમે કંઈક ખોટું કરી રહ્યા છો, હવે તમે ભૂલ કરવાનું બંધ કરો. ઘણા લોકો હોય કે જે પોતાના ઘરના કુળદેવી દેવતાઓને યાદ નથી કરતા. ઘણા લોકો હોય કે પોતાના ઘરના કુળદેવી દેવતાઓની પૂજા નથી કરતા. તો મિત્રો, પછી કુળદેવતા નારાજ થઈ જાય અને આવી પરેશાની આવવાનું શરૂ થઈ જાય છે. જે ઘરના કુળદેવી દેવતા નારાજ હોય તે ઘરનું કોઈ ક્યારે પ્રગતિ નથી કરી શકતું. પરિવાર ક્યારે પણ પ્રગતિ નથી કરી શકતો. પરિવારમાં લડાઈઓ થાય છે. ઘરમાં જે બાળકો હોય તેમને બીમારીઓ લાગે છે. બાળકોના લગ્ન નથી થતા અને વિવાહમાં તકલીફ આવે છે, પરેશાનીઓ આવે. જ્યારે આપણા ઘરના કુળદેવી દેવતાની છત્રછાયા નથી હોતી તો આ બધી પરેશાની આવે. તો મિત્રો, તમારે આવા સમયે સાવધાન થઈ જવું. જો રાત્રે 3થી 4 વાગ્યાની વચ્ચે ઊંઘ ઉડી રહી છે તો તમારા કુળદેવી દેવતા તમને સંકેત આપી રહ્યા છે. હવે તમારે સાવધાન થઈ જવાનું અને હવે તમારે કુળદેવી દેવતાઓની પૂજા અર્ચના કરવાનું શરૂ કરી દેવું. તો મિત્રો, 3થી 4 વાગ્યાની વચ્ચે તમારે આ વસ્તુઓનું ધ્યાન રાખવાનું છે. તમારે પૂનમના દિવસે તમારા ઘરના કુળદેવી દેવતાની પૂજા અર્ચના કરવાની છે, તેમને ધૂપ લગાવવાનો છે. હવે આગળની વાત છે મિત્રો, રાત્રે 3 વાગ્યાથી લઈને, જી હા મિત્રો, 4 વાગ્યા સુધીનો સમય મેં બતાવી દીધો છે. પરંતુ જે સવારે 4થી 5 વાગ્યા સુધીનો સમય, જે સવારે 4થી 5 વાગ્યા સુધીનો સમય છે તે ખૂબ જ ખાસ છે. જો તમારી ઊંઘ આ સમયમાં ઉડી રહી હોય તો ભલે પેશાબ આવવાના કારણે હોય, ભલે અચાનક ઉડી રહી હોય તો પણ તમારે મિત્રો ખુશ થઈ જવાનું છે. મિત્રો, ભગવાન તમને સંકેત આપી રહ્યા છે કે બ્રહ્માંડના જે દેવતા છે તે તમને સંકેત આપી રહ્યા છે કે તમે મિત્રો તમારા જીવનમાં ખૂબ પ્રગતિ કરવાના છો. તમારો સાચો સમય શરૂ થઈ રહ્યો છે. જ્યારે રાત્રે એટલે કે જ્યારે સવાર સવારમાં 4થી 5 વાગ્યાની વચ્ચે ઊંઘ ઉડે છે તો મિત્રો, જ્યારે આપણા દેવતા ભગવાન આપણાથી પ્રસન્ન હોય, બ્રહ્માંડની બધી જ શક્તિ આપણાથી પ્રસન્ન હોય છે ત્યારે જ આપણી આ ઊંઘ ઉડે છે. તો મિત્રો, જ્યારે પણ તમારી ઊંઘ સવારે 4થી 5 વાગ્યાની વચ્ચે ઉડે તો તે સમયમાં તમારે દેવાધિદેવ મહાદેવનું સ્મરણ કરવાનું, નમઃ શિવાય મંત્રનો જાપ કરવાનો છે અને પછી ફરીથી સૂઈ જવાનું. મિત્રો, આ સમય ખૂબ જ પવિત્ર સમય છે. આ બ્રહ્મ મુહૂર્ત છે.
મિત્રો, જો આ સમયે ઊંઘ ઉડી રહી છે તો તમે ખૂબ જ ભાગ્યવાન માણસ છો. તમારો ખૂબ જ સારો સમય શરૂ થઈ રહ્યો છે. ભગવાન તમારાથી પ્રસન્ન છે અને તમારા દ્વારા કરેલા કાર્યથી ભગવાન પ્રસન્ન છે. આ કેટલાક સંકેતો હોય તો મિત્રો, જેને સમજવું ખૂબ જ જરૂરી છે. હવે કેટલાક સપના છે મિત્રો, જી હા, જો સપનામાં પણ ભગવાન સંકેત આપે. કેટલાક ભૂતપ્રેત આત્માઓના પણ સંકેત હોય છે. ઓળખવું ખૂબ જ જરૂરી છે. આ સંકેતોને ઓળખીને આપણે આપણા જીવનમાં આવનારા દુઃખોથી બચી શકીએ છીએ. મિત્રો, એટલે સપનામાં પણ આપણને કેટલાક સંકેત મળે છે. જો તમને તમારા સપનામાં સાપ દેખાય તો તમને સપનામાં સાપ દેખાય છે તો તમારે ખૂબ જ સાવધાન થઈ જવું. આ કોઈ શુભ સંકેત નથી હોતો. આ એક અશુભ સંકેત માનવામાં આવે છે. જો તમને સપનામાં સાપ દેખાય એટલે કે આવનારા સમયમાં તમારા જીવનમાં કોઈ મોટી મુસીબત આવી શકે. તો મિત્રો, તમારે તમારા ઘરની આસપાસ કોઈ પણ સર્પ દેવતાનું જો મંદિર છે, નાગ દેવતાનું મંદિર છે તો ત્યાં જઈને તમારે નાગ દેવતાને એક નાળિયેર અર્પણ કરવાનું છે અને થોડું દૂધ પણ ચડાવવાનું. આ ઉપાય કરી દેજો અને આગળની વાત તરફ વધુ. જો તમને તમારા સપનામાં નાના બાળકો દેખાય તો નાના બાળકો છે, પછી નાની બાળકી દેખાય તો તે ખૂબ જ સારો એવો સંકેત માનવામાં આવે છે. માનવામાં આવે છે કે આવનારા સમયમાં તમારા જીવનમાં ખૂબ જ ખુશીઓ આવવાની છે. અને જો તમે ક્યાંક ઊંચાઈથી પડી રહ્યા હોય, સપનામાં ક્યાંક ઊંચાઈથી પડો છો, છત પરથી, પહાડ પરથી પડી રહ્યા છો, તો મિત્રો, આ પણ સારો સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો આપણે સપનામાં ક્યાંક ઊંચાઈથી પડી રહ્યા હોય તો આપણે આપણા જીવનમાં, અસલી જીવનમાં ખૂબ જ પ્રગતિ કરીએ છીએ. તો મિત્રો, આજના વિડીયોમાં ઘણી બધી જાણકારીઓ આપી છે. જો આ જાણકારીઓને તમે સારી રીતે સમજી છે તો તમને ખૂબ જ સરળતા થશે. તો મિત્રો, આ માહિતી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.